હેલો મિત્રો, નમસ્કાર. હવે એક વિસાવદર વિધાનસભાના ઇલેક્શન બાબત એક ઓપિનિયન poll સર્વે લઈને આવ્યા છે. સર્વેમાં એવું છે કે જો મારા અંદાજ પ્રમાણે તેતાલીસ ટકા વોટિંગ કે પિસ્તાલીસ ટકા વોટિંગ થશે એવો અંદાજ છે કે પિસ્તાલીસ ટકા વોટિંગ થાય તો જે ઉમેદવારો છે એને કઈ કઈ પ્રકારે વોટ મળી શકે. તો જો પિસ્તાલીસ ટકા વોટિંગ થાય તો ગોપાલ ઇટાલિયાને તેતાલીસ હજાર ચારસો મત મળી શકે છે અને કિરીટ પટેલને બાવન હજાર છસો મત મળી શકે. કોંગ્રેસના નીતિનભાઈને અગિયાર હજારથી બાર હજાર વોટિંગ મળી શકે, અપક્ષને ચાર હજાર, નોટામાં બે હજાર. ટોટલ એક લાખ સત્તર હજારનું વોટિંગ થાય પિસ્તાલીસ ટકા વોટ થાય તો, બરાબર. હવે આ ઓપિનિયન poll અમારા તરફથી છે કે જો આ પ્રમાણે વોટિંગ થાય ને તો સાડા નવ હજાર જેવા વોટથી kirit patel જીતે એવું માનવામાં આવી રહ્યું છે. અને જો આનાથી વધુ વોટિંગ થશે, પિસ્તાલીસ નહીં ને પચાસ ટકા વોટિંગ થશે, તો પણ બીજેપીના કેન્ડિડેટ kirit patel ઓછામાં ઓછા બારક હજાર મતથી જીતશે એવું સર્વેનો અમારો અંદાજ છે, અમારો ઓપિનિયન poll છે. અને હજી તો ઘણા ઓપિનિયન poll આગળ આવશે, પણ આ અમારો ઓપિનિયન poll છે કે પિસ્તાલીસ ટકા વોટિંગ થશે તો તેતાલીસ હજાર પાંચસો મત ગોપાલ ઇટાલિયાને, કિરીટભાઈને બાવન હજાર છસો, નીતિનભાઈ રાણપરિયાને અગિયાર હજાર સાતસો, જે બાર અપક્ષ ઉમેદવારો છે એને ચાર હજાર જેવા મત મળી શકે છે. અને એ ચાર હજાર બહુ તકલીફ પણ કરાવી શકે છે કિરીટભાઈને, એવું નથી. આ તો ઓપિનિયન poll છે, અમારા વિચાર છે, અમારા અંગત ઓપિનિયન poll છે. અને બે હજાર મત તો નોટામાં જઈ શકે છે, એક લાખ સત્તર હજારનું વોટિંગ થાય તો. પણ અત્યારે આ ઓપિનિયન છે, રિઝલ્ટ નથી. રિઝલ્ટ ત્રેવીસ તારીખે આવશે. ત્રેવીસ તારીખ પછી ખબર પડશે કે શું થયું છે. અમે તો એવું માનીએ છીએ કે અમારી પાર્ટીને પિસ્તાલીસ હજાર મત, બધા તો એનું જ ઈચ્છતા હોય ને. પણ અત્યારે તો એક ધારું એક જ ચાલી રહ્યું છે કે ભાઈ ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા જીતશે ને kirit patel જીતશે. જબરજસ્ત માહોલ બનાવી દેવામાં આવ્યો છે. વિસાવદરની ચર્ચા અહીંયાથી દિલ્હી સુધી થઈ રહી છે અને સી આર પાટીલ બીજેપીના અધ્યક્ષ ધામા નાખી ચૂક્યા છે અને બધા બીજેપીના કાર્યકર્તાઓને એક કડક આદેશ દઈ દેવામાં આવ્યો છે કે હવે તમારે ચેલેન્જ સ્વીકારવાની છે કે બીજેપીને જીતાડવાની. ગોપાલભાઈ એવું કહે છે, વીડિયો સંભળાવીને, કે ચેલેન્જ આ આપણને લાગુ પડે છે. બીજેપીના કાર્યકર્તાઓને દબાવે છે ને આમ કરે છે ને એને કામ કરવા નથી દેતા ને તાલુકામાં કે જિલ્લામાં કે ક્યાંય લડવાનો મોકો નથી આપતા બીજેપીવાળા, એવું ગોપાલભાઈ કહે છે. તો બીજેપીના કાર્યકર્તાઓ એના માટે શું કામ કામ કરે? આ બયાન ઉપરથી પણ એક સાબિત થાય છે કે ગોપાલભાઈને ક્યાંક ને ક્યાંક ડર તો છે કે બીજેપીનો કાર્યકર્તા જો કામે લાગી ગયો તો ગોપાલભાઈને તકલીફ પડી પણ શકે છે, એવું નથી. કારણ કે બીજેપીનો કેડર, બીજેપીનું સંગઠન એવું છે. તો મળીએ ફરી નવો એક વીડિયો લઈને. આ તો અમારો ઓપિનિયન સર્વે અમારા મુજબ અમે તમારી સમક્ષ રાખ્યો છે, એટલે જો પસંદ પડ્યો હોય અને વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. અવનવા વીડિયો આવા આપણે વિસાવદરની ચૂંટણી પૂરી થઈ ગયા પછી પણ બિહારની ચૂંટણી છે, એના માટે પણ આપણે વીડિયો બનાવતા રહીશું અને તમને લોકો સુધી પહોંચાડતા રહીશું. તો પ્લીઝ સબસ્ક્રાઈબ અને શેર. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.